નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 9/2/2024, વાર શુક્રવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને જામજોધપુરના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર અને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે. તો ચાલો આગળ વધીએ અને હા, વિડીયોને લાઇક કરી દેજો અને આપણું જે બીજા નંબરનું ચેનલ છે કિશન પિંડારીયા નામનું, એને પણ જઈ અને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 430 રૂપિયાથી ઊંચો ભાવ 559 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 1100થી 1282, તુવેર 1800થી 2050 રૂપિયા, તલ 2100થી 2870, અડદ આજે 1500થી 1800 રૂપિયા, સોયાબીન 810થી 872, જાડી મગફળી 1050થી 1286, ઝીણી મગફળી 1000થી 1257, કપાસ 1000થી 1212 રૂપિયા. એ જ રીતે જીરાની વાત કરીએ જુનાગઢમાં તો 7100 રૂપિયાથી 7100 રૂપિયા. વાત કરીએ જામજોધપુરની, એરંડો આજે 1056થી 1106 રૂપિયા, સોયાબીન 800થી 871, તલ આજે 2700થી 2950, ચણા 950થી 1176 રૂપિયા, ધાણા 1100થી 1371, ધાણી 1200થી 2741, ઝીણી મગફળી 900થી 1261, જાડી મગફળી 950થી 1200. કપાસ આજે 1041થી 1466. એ જ રીતે જીરાની જો વાત કરીએ જામજોધપુરમાં આજે તો 5000 રૂપિયાથી 6700 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે 1000થી 1170, લસણ 3800થી 6700, અડદ આજે 1200થી 1815 રૂપિયા, અજમો 2400થી 5030. ધાણાની વાત કરીએ તો 1155થી 1335. આગળ વાત કરવામાં આવે જો સોયાબીનની તો 800થી 845, જાડી મગફળી 1050થી 1290, ઝીણી મગફળી 1050થી 1245, કપાસ 900થી 1515 રૂપિયા. જામનગરમાં જો જીરાની વાત કરીએ તો 5300 રૂપિયાથી 6365 રૂપિયા. તો આ હતા જામનગરના બજાર ભાવ. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે 450થી 582, ડુંગળી 61થી 256, તુવેર આજે 1200થી 2051, તલ 2000થી 3091, એરંડો 976થી 1121, અડદ 1501થી 1851, ચણા 1001થી 1271. કલંજીની વાત કરીએ તો 1576થી 3331, લસણ આજે 3991થી 8641. જી હા મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજે લસણનો હાઈએસ્ટ ભાવ 8000 નહીં, 8500 નહીં, પણ 8641 હાઈએસ્ટ ભાવ જોવા મળેલો છે. એ જ રીતે નવા લસણની જો વાત કરીએ તો 1361થી 6031. આગળ જો વાત કરવામાં આવે સફેદ ચણાની તે 1311થી 2381. ધાણા 801થી 1461. ધાણી 901થી 1471. કપાસની જો વાત કરીએ ગોંડલમાં આજે તો 1001થી 1431. ઝીણી મગફળી 801થી 1266. જાડી મગફળી 721થી 1316 રૂપિયા. નવા ધાણા આજે 901થી 2201 રૂપિયા. નવી ધાણીની જો વાત કરીએ તો 1001થી 3401 રૂપિયા. જીરું આજે 5001થી 6421. એ જ રીતે નવા જીરાની જો વાત કરીએ તો 5500 રૂપિયાથી 7151 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને 100% સાચા બજાર ભાવ. વિડીયો જો પસંદ આવે તો લાઇક આપી દેજો, જેથી યુટ્યુબને પણ ખબર પડે કે વિડીયોમાં કંઈક સારી એવી માહિતી મળે છે અને તમારા એક લાઇક કરવાથી વિડીયોને પુશ મળશે અને વિડીયો વધારે ખેડૂતો સુધી પહોંચશે, એટલે જરૂરથી લાઇક આપી દેજો. અને બીજું જે આપણું ચેનલ છે કિશન પિંડારીયા નામનું, એને પણ જઈ અને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.